એટલે તે એક વાત સાંભળી છે?
ઈ વાત.
ઓલા કચરા બાપાના છોકરા નથી ઓલા પણ રાજકોટમાં, ખબર તને?
હમ.
એને શું કર્યું ખબર છે?
હમ.
એને રાજકોટના પ્લોટ બહુ મોટા મોટા લીધા.
એ હમણાં કોકની પંચાયત કરવાનું મૂકો મૂકો, આપણે આપણું જુઓ ને કામ ધંધે લાગો. કોકનો અહીંયા લઈને એટલે કચરા બાપાને એણે ભલેની હોનાનો બંગલો ખરીદી લીધો હોય તો તમારે આપણે આપણે બધાનું જોવાનું હોય ને. લે, એ કોકનો બંગલો હોનાનો લીધો હોય એ ભાળીને એ ઓલા એ ભાઈએ લીધું ને ઓલું લીધું ને ફલાણું ને ઢીકણું ને.
પણ એમને વાત કરું છું ખાલી, બીજું કાંઈ નહીં.
આપણું પોતાનું આપણું કામે ધંધે લગાય, આપણું જોવાય, કોકનું નહીં ઉપાડી લેવાય.
ટિફિન બની ગયું?
ટિફિન તો બની જ જાય ને.
તો હાલો હું જાઉં કામે હવે, બીજું હું વાતે કાપી નાખી, નહીં કરવા દે મારી.
એ પણ હવાર હવારમાં કોકની પંચાયત નહીં કરાય અહીંયા.
નો હાલવા દે આપણું આ.